તમારું નામ?
મારું નામ રંભીબેન છે અને મારા ઘરવાળાનું નામ વેજાકાના છે. વેજાકાનાની જમીન હતી અમાર, મારા સસરાની જમીન હતી. રાતડામાં સીમશાળામાં 25 વીઘા જમીન હતી. એમાં મારા બે ભાગ પાડવાના હતા. એક ધના હીરા કાના કાના તાર બાપુજી કાના હીરા અને બે ભાગ પડ્યા હતા. એને 25 વીઘામાંથી અમને 12 12 વીઘા ભાગમાં આવી હતી જમીન. એટલે 12 12 વીઘા જમીન આવી હતી. એમાંથી અમારે ત્રણ ભાઈઓના ભાગ પડ્યા. ત્રણ ભાઈઓને 3.5 3.5 વીઘા જમીન આવી હતી. એટલે અમારા નામની જમીન હતી, 3.5 વીઘા જમીન હતી, અમારા વેજાકાનાને નામે કરી હતી. એટલે એ જમીનમાં લાખા અર્જન કેસવાલાવે અમારી સહયું લઈ લીધું, મારા ઘરવાળાની સહયું લઈ લીધું અને અમને કંઈ એક પૈસો પણ ન આપ્યો. અને એ જમીન આજા પોપટ આત્રોલીવાળાને વેચી નાખી એની લાખા અર્જન કેસવાલાવે. અને મારા ઘરવાળાનું પણ ખાતું પણ ખોલાવ્યું હતું અને એ ખાતામાંથી પૈસા જમે થાય એ લાખા અર્જન કેસવાલો બધાય પૈસા ઉપાડી ગયો, એકેય પૈસા અમને આપ્યા નથી. ને
લાખાનો કોણ?
લાખા અર્જન અને લાખા અર્જન, રાજા મેર, કિશોર, આયુષ, દિલીપ વૈસિયાલા એ બધાએ ભેગા થઈને મારા ઘરવાળાની સહી લઈ લીધી અને ભાગ પાડવા પણ જમીનના ન્યા એ હાજરમાં હતા અને ભાગ પડાવવા ને મારા ઘરવાળાની સહી લઈ લીધી, અમને કંઈ પૈસા આપ્યા નથી. અને અમે ઉદ્યોગનગરમાં એક ફરિયાદ કરી તો અમને સાહેબે ન્યાય અપાવ્યો કે તમે અમારી ફરિયાદ સાંભળી ને અમને ન્યાય અપાવ્યો કે અમે હાસા હતા, અમને હાસાની વિજય કરી અને આ ગુનેગારોને બધાને કપડી લીધા. એ લાખા જન કેસવાળા છે ને અમારે જીવા સગન હતો ને, જીવા સગનને એને આરે સંબંધ હતો અને એ જીવા સગનને એને 2 વીઘા જમીન અમારી અપાવી દીધી.
લાખા
લાખા અર્જન કેસવાલાવે અમારી જમીન આપી અને એ જીવા સગનને એમ કીધેલું કે તમે બધા અમારે ઓલામાં સહયોગ કરજો ને તમને 2.25 વીઘા જમીન આપી દઈએ એ કે. એટલે અમને તો કંઈ ખબર નથી અને અમને બહુ મોડી ખબર પડી. પછી અમે ફરિયાદ કરી, અમે 8 વર્ષ અડિયું કાઢીએ પણ કોઈ બી અમારો હાથ કપડો નથી. અને પછી હમણાં અમે ફરિયાદ કરી અને ન્યૂઝમાં બધીમાં આપ્યું ને ત્યારે અમે ફરિયાદ કરી, ત્યારે અમારા પોલીસ ખાતામાં ફરિયાદ કરી અને ગોહેલ સાહેબે અમારી ફરિયાદ સાંભળી. જાડેજા સાહેબ અને મોટી મેડમ પણ આપી હતી અને ગુનેગારોને બધાને કપડી લીધા. કાંધલ જાડેજાને રજૂ કરી હતી પણ એ અમને કંઈ જવાબ આપતા નહોતા.
રજૂઆત કરી હતી?
અમે જાતા હતા તો કાંધલવે એમ કીધું કે બેન અમારું આમાં કંઈ છે નહીં, કે તમે લાખા પાસે જાવી કે એ તમને આપશે, કે એ બધું લઈ ગયો છે, કે મારું કંઈ હાલે નહીં. એ પ્રમાણે મને જવાબ આપ્યો. અને ઉદ્યોગનગરમાં અમે ગયા ત્યાં અમારી ફરિયાદ સાંભળી ને મેડમ ગોહેલ સાહેબે પણ અમને અમારું ફરિયાદ સાંભળી અને મોટી મેડમ પણ આવી હતી અને ગુનેગારોને કપડ્યા અને અમને વિજય અપાવ્યો.
કઈ ગયા હતા?
એનો બહુત બહુત આભાર.
કામ ચાલુ છે કઈ?
ના, અમારી જગ્યામાં કંઈ કામ ચાલુ નથી, એ બધું બંધ જ છે.
અમે રહીએ ખાપટ.
એમને
તમારી શું માંગણી છે? માંગણી શું તમારી?
અમારી માગણી છે કે કાં અમને અમારી જમીન અપાવી દે, કાં અમને અમારા પૈસા થતા હોય એ અમને અપાવી દે.
અટાણા જે જમીન છે અહીંયા અત્યારે શું સ્થિતિ, શું અટાણા શું કરે છે?
અને અટાણે કંઈ નથી ને એના માટી કાઢીને બધી વેચી નાખી, એને ખાડું પાડી નાખ્યું, કંઈ રાખ્યું નથી અમારે.
ને પ્લોટિંગ નથી પડ્યા?
કંઈ પ્રોટીન પડી ગયા, પણ હજી કંઈ ત્યાં કંઈ કામગારી થઈ નથી.
ભૂલી જાય, નામ નથી ખબર.
લાખા જનકેશવાલા, રાજા, કિશોર, આયુષ, દિલીપ ને વૈસી.
એ સિવાય કોઈ છે?
ના, એ સિવાય કોઈ નથી. અને નાથાભાઈને પણ બહુત બહુત આભાર અમારો, અમારી અહીંયા ઓલી કરી ને મનોજભાઈનો પણ બહુત બહુત આભાર. અમારે કોળી સમાજે પણ અમને સાથ દીધો.
યસ, અમારી પાસે આ એક અંદાજે એક મહિના પહેલાં અરજી આવેલી હતી અને તેમાં પુરાવા મેળવી અને પોલીસે ગઈ 19/1ના ગુનો દાખલ કર્યો છે. સાવ આખી મેટરમાં એવું હતું કે જે રામભીબેન છે, જેમની ખાપટમાં એમના હસબન્ડના નામે જમીન હતી, આરોપીઓએ એમના હસબન્ડને એવો વિશ્વાસ અપાયો કે તમારા જે કૌટુંબિક ભાઈઓ છે એમના પાસેથી તમને આ જમીન છોડાવી દઈએ, એમ કરી અને આરોપીને સાથે ખોટા દસ્તાવેજોમાં સાઇન કરી આરોપીને બહેલાવી ફૂસલાવી અને આરોપીની જમીન, ફરિયાદીની જમીન છે એ આરોપીઓએ ટોટલ 1 કરોડ અને 42 લાખમાં વેચી નાખી છે. આ બાબતે અમે હાલ 3 આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીમાં હાલ લાખા અર્જણ કેશવાલા, દિલીપ હરભમ રાણાવાયા અને ઇબ્રાહિમ લાખાને અમે અટક કર્યા છે. બાકીના 4 આરોપી છે એ આ બાબતે અમારે ધરપકડ કરવાના બાકી છે. એમનું નામ કિશોર રાજાભાઈ આત્રોલિયા, આયુષ વિરમભાઈ કારાવદરા, રાજા અને વત્સિયાલા ઉર્ફે વત્સી મામા છે. અને આ ઉપરાંત આ તપાસમાં અમને હજી બાતમી છે કે અન્ય નામ ખુલી શકે એમ છે. એ તમામ વિરુદ્ધ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં 420, 406, 465, 468, 471, 120B અને 506(2) વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે બીજો હિસ્સો છે એમાં પણ આ જ રીતની પેટર્નમાં એ જમીન વેચી નાખેલી છે આ જ આરોપીઓએ. એ બાબતે અમે આ ફર્ધર આરોપીઓની પૂછપરછ કરીને આ બાબત અમે રિમાન્ડમાં પણ મૂકી છે અને જો આ બાબતે પણ અમને એવું કંઈ જણાશે તો અમે ગુનો દાખલ કરીશું. જ્યારે જે સોદો થયો એ 2013થી 17માં હતો, ત્યારે જમીનનો પ્રાઇસ 1 કરોડ ને 42 લાખ અમને ધ્યાનમાં આવ્યો છે કે ત્યારની જમીનનો ભાવ એ હતો. હાલની માર્કેટ રેટ ઉપર નથી ગણતા.
દસમાં સામે આવ્યું.
જગ્યા 3.5 વીઘા છે. હાલ અમે ગુનો દાખલ કર્યો છે એ 3.5 વીઘા જમીન છે. અને આરોપી અને ફરિયાદી એ રીતે કોન્ટેક્ટમાં આવ્યા હતા કે જે ફરિયાદી છે, જે રામભીબેનના હસબન્ડ, એમને આરોપી લાખાભાઈ કેશવાલાએ એવું કીધું હતું કે ભાઈ હું આવી રીતે ધંધો જમીન મકાનનો કરું છું તો હું તને આ તારા કૌટુંબિક ભાઈ પાસેથી તારી જે આ ભેગી જમીન છે એમાં તને કાંઈ નથી કરવા દેતો તો હું તને એ બધું ક્લિયર કરાવી આપીશ, આ રીતનો વાયદો આપ્યો હતો. હાલમાં એ જમીન જે દિલીપભાઈ રાણાવાઈએ ખરીદી લીધેલી છે, એમને પ્લોટિંગ પાડેલા છે, પણ હાલ એ જમીન ઉપર કબજો જે હાલના આરોપી છે એમનો નથી.